જય ગૌ માતા, જય દ્વારકાધીશ. તો ઉપર અમારા વોટ્સએપ નંબર આપેલા છે, જો તમારે એમાં પશુ વેચાવ હોય ને વિડીયો મુકાવવો હોય તો તમે એમાં બધી માહિતી મોકલી શકો છો. ને ચાલો શરૂઆત કરીએ હવે વિડીયોની.
તો મિત્રો, તમે જે હાલ આ એક નંબર ઉપર જે ગાય જોઈ શકો છો, તો આજે આ ગાય વેચવા આવી છે. ગાયની વાત કરવામાં આવે મિત્રો, તો બ્રીડિંગ માટે અને દૂધ માટે બહુ સારી અને બેસ્ટ ગાય તૈયાર થાય એવું લાગે છે. કેમ કે ગાયની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો. આગળ વાત કરવામાં આવે તો ગાયની તમે કાનકટ જોઈ શકો છો. સાથે સાથે ગાયની તમે અડર ક્વોલિટી જોઈ શકો છો અને આગળ વાત કરું તો તમે ગાયની ફેસ પ્રોફાઇલ જોઈ શકો છો. મિત્રો, ગીરની બધી પ્યોરિટી છે આ ગાયમાં અને ખાસ વાત કરીએ તો હાઇટ, લંબાઈ એટલે કે કદ કાઠે પૂરી છે અને ગીરની બધી પ્યોરિટી એટલે કે બધી જ વસ્તુ આ જે ગાય છે એમાં દેખાય છે, તમે જોઈ શકો છો. હવે મિત્રો, આગળ વાત કરવામાં આવે તો બ્રીડિંગ માટે અને દૂધ માટે જો ગાય ગોતતા હોય તો આ ગાય બેસ્ટ છે, તમે જોઈ શકો છો સ્ક્રીન ઉપર. હવે મિત્રો, ગાયની બધી માહિતી તો મેં તમને આપી દીધી. હવે ખાલી કિંમત વિશે જો તમને જણાવવામાં આવે તો આ જે ગાય છે એની ગાયની કિંમત ગાયના માલિકે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એ જ રીતે 80,000 રૂપિયા આ જે ગાય છે એના માલિકે ગાયની કિંમત રાખેલ છે. હવે મિત્રો, આ કિંમત મેં તમને જણાવી દીધી, પછી કદ કાઠું, રંગરૂપ ગાયને તમે સ્ક્રીન ઉપર જોઈ લીધી. પણ આ જે ગાય છે એક નંબરવાળી, એ તમને ક્યાં એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવાની બાકી રહે. એ વાત કરું તો આ જે ગાય છે તમને ગામ ધાંગધ્રા, જિલ્લાની જો વાત કરવામાં આવે મિત્રો તો કે જિલ્લો સુરેન્દ્રનગર. તો મિત્રો, સુરેન્દ્રનગર જિલ્લાનું ગામ ધાંગધ્રા છે, ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી અને આગળ જો તમારે ગાય વિશે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે મિત્રો. અને ગાયના માલિકના કોન્ટેક્ટ નંબર મેં તમને આપ્યા છે, તો તમે મિત્રો જો ગાય ગમતી હોય, લેવી હોય તો જ ફોન કરજો. ખોટા ફોન કરી અને હેરાન ન કરતા અને ગાય રૂબરૂ જોવા જાવ એ પહેલાં ફોન કરીને જઈજો, કેમ કે ગાય વેચાઈ ગઈ હોય તો ત્યાં તમારે ખોટો ધક્કો ન થાય. હવે બીજા નંબર ઉપર જે આ તમે ગીર ઓળખી એટલે કે ગીર વાછરડી જોઈ શકો છો, તો આજે આ ગીર વાછરડી પણ વેચાવા આવી છે. સાથે સાથે વાત કરીએ મિત્રો વાછરડીની, વાછરડીનો તમે ખાસ કરીને કલર કોમ્બિનેશન જોઈ શકો છો. લીલડો કલર છે મિત્રો, અને હાલ લીલડા કલરનો અત્યારે ટ્રેન્ડ છે, એટલે કે બહુ વધારે માંગ છે લીલડા કલરની. તો આ લીલડા કલરની જે વાછરડી છે એ વેચાવા આવી છે. કન્ડિશનની વાત કરવામાં આવે મિત્રો તો આ કઈ આ બુલની વાછરડી છે એ હું તમને જણાવું તો 137 જે બુલ છે એની આ વાછરડી છે. અને વાત કરવામાં આવે તો 15 મહિનાની વાછરડી છે. અને કિંમતની જો તમને જણાવવામાં આવે તો મિત્રો, આ જે કિંમત છે એ તમને 1500 રૂપિયા જે છે એ મેં 15,000 રૂપિયા આની કિંમત વાછરડીના માલિકે રાખેલ છે. હવે આ વાછરડી તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો કે ગામ રગપર, તાલુકાની જો મિત્રો વાત કરવામાં આવે તો કે તાલુકો બોટાદ અને જિલ્લા વિશે જો તમને વાત કરવામાં આવે તો કે જિલ્લો બોટાદ. તો મિત્રો, બોટાદ જિલ્લાનો તાલુકો બોટાદ, અને ગામ વાત કરવામાં આવે તો રગપર છે, ત્યાં તમને આ વાછરડી જોવા મળી જશે પ્રોપર એટલે કે રૂબરૂ. મિત્રો, કિંમતને મેં તમને જણાવી દીધી, કયા ખૂટની વાછરડી છે એ પણ મેં તમને જણાવી દીધી. સાથે સાથે લીલો કલર છે મિત્રો. અને જો મિત્રો એના માલિકના કોન્ટેક્ટ નંબર છે એ મેં તમને આપી દીધેલા છે, તો તમે ત્યાંથી વાછરડીના માલિકનો કોન્ટેક્ટ કરી અને વાછરડી વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. અને મિત્રો, વાછરડી ગમતી હોય, લેવી હોય તો જ ફોન કરજો, ખોટા ફોન ન કરતા. અને જો તમે વાછરડી રૂબરૂ જોવા જાવ પહેલાં ફોન કરીને જજો, કેમ કે વાછરડી વેચાઈ ગઈ હોય તો ત્યાં તમારે ખોટો ધક્કો ન થાય. હવે ત્રીજા નંબર ઉપર મિત્રો તમે જે આ ગાય જોઈ શકો છો, તો આ ગાય પણ વેચાવા આવી છે મિત્રો. ગાયની તમને વાત કરવામાં આવે તો ગાયની તમે હાઇટ જોઈ શકો છો. આગળ વાત કરવામાં આવે તો તમે સિંગ પેટર્ન જોઈ શકો છો. આગળ વાત કરું તો તમે એની કાનકટ જોઈ શકો છો. સાથે સાથે ગાયની તમે અડર ક્વોલિટી પણ જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ અડર ક્વોલિટીવાળી અને બહુ સારી અને બેસ્ટ હાઇટ. કલરની વાત કરવામાં આવે તો કે કાબરા ટાઈપ કલર કે લાલમાં સફેદ કલર છે સાથે તમે જોઈ શકો છો. ગાયને બહુ યુનિક સિંગ પેટર્ન છે. અને મિત્રો, હવે આ ગાયની જો તમને વાત કરવામાં આવે એટલે કે કન્ડિશન વિશે જણાવવામાં આવે તો આ જે ગાય છે એ ગાય વિહાઈ ગઈ છે. નીચે શું છે વાત કરવામાં આવે તો આ જે તમે લીલડી વાછડી જોઈ શકો છો એ આ ગાયની જ છે. આગળ વાત કરવામાં આવે મિત્રો તો આ જે ગાય છે એને 7થી 8 લીટર જેટલું દૂધ છે. ત્રીજું વેતર વિહાણી છે. કિંમતની વાત કરવામાં આવે તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે કિંમત 60,000 રૂપિયા જે છે એ ગાયના માલિકે ગાયની કિંમત રાખેલ છે, એ પણ મેં તમને સ્ક્રીન ઉપર બતાવી દીધેલ છે. હવે મિત્રો તમે કિંમત, કટકાઠું, વાછરડી એ બધું તમે જોઈ લીધું. હવે આ ગાય જે છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવાની બાકી રહીએ તો આ જે ગાય છે એ તમને ગામ કોઠી, તાલુકાની જો વાત કરવામાં આવે તો કે તાલુકો વાંકાનેર અને જિલ્લાની જો વાત કરવામાં આવે તો કે જિલ્લો મોરબી. તો મિત્રો મોરબી જિલ્લાનો તાલુકો વાંકાનેર છે, ત્યાં ગામ કોઠી છે, ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી ગાય વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. અને મિત્રો ગાય ગમતી હોય, લેવી હોય તો જ ફોન કરજો, ખોટા ફોન ન કરતા. અને ગાય જો મિત્રો તમે રૂબરૂ જોવા જાવ એ પહેલાં ગાયના માલિકનો કોન્ટેક્ટ કરીને જજો, કેમ કે જો આ ગાય વેચાઈ ગઈ હોય તો ત્યાં તમારે ખોટો ધક્કો ન થાય. એના પછી મિત્રો તમે જે આ ત્રીજા નંબર ઉપર એટલે કે ચોથા નંબર ઉપર જે ગાય જોઈ શકો છો, તો આજે આ ગાય વેચાવા આવી છે. ગાયની વાત કરવામાં આવે મિત્રો તો ગાયની તમે અડર ક્વોલિટી જોઈ શકો છો, સાથે સાથે સિંગ પેટર્ન જોઈ શકો છો. આગળ વાત કરવામાં આવે તો ગાયની તમે કાનકટ જોઈ શકો છો, હાઇટ જોઈ શકો છો અને સાથે સાથે કલર કોમ્બિનેશનની વાત કરવામાં આવે તો તમે સાથે સાથે ગાયનો લાલ કલર પણ જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે. હવે મિત્રો આ ગાયની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે એટલે કે મારી પાસે જે થોડી ઘણી માહિતી છે, માહિતી જો તમને આપી દેવામાં આવે, જે ગાય છે એ હાલમાં બીજું વેતર વિહા છે અને અત્યારે કેટલા દિવસની કાચી છે એટલે કે 2-3 દિવસની એટલે કે 4-5 દિવસની વાર છે, એટલે કે 4-5 દિવસની કાચી ગાય છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. કિંમત વિશે જો વાત કરવામાં આવે તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે 80,000 રૂપિયા જે કિંમત છે એ આ ગાયના માલિકે આ ગાયની રાખેલ છે અને એ પણ મેં તમને સ્ક્રીન ઉપર બતાવી દીધેલ છે. હવે મિત્રો, તમે કિંમત જોઈ લીધી, ગાયનું રંગરૂપ જોઈ લીધું, બધી વાતચીત કન્ડિશન વિશે જાણી લીધી. પણ મિત્રો, હવે આ જે ગાય છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ મારે તમને જણાવવાનું રહે. તો આ જે ગાય તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ તમને ગામ રાજકોટ અને કિંમત વિશે જો વાત કરવામાં આવે એટલે કે રાજકોટમાં જ તમને પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. અને ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી અને ગાય વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે મિત્રો. અને જો મિત્રો તમને ગાય ગમતી હોય, લેવી હોય તો જ ફોન કરજો, ખોટા ફોન કરી અને ગાયના માલિકને હેરાન ન કરતા. આગળ વાત કરવામાં આવે તો આ જે ગાય છે તમે રૂબરૂ જોવા જાઓ એ પહેલાં ગાયના માલિકનો કોન્ટેક્ટ કરીને જઈજો, કેમ કે જો આ ગાય વેચાઈ ગઈ હોય ને તો તમારે ત્યાં ખોટો ધક્કો ન થાય. હવે મિત્રો, ઘણા મિત્રોની કોમેન્ટ હોય છે કે મિત્રો બની ભેંસ બતાવો, બની ભેંસ બતાવો. તો આજે આપણી પાસે બની ભેંસ વેચાવા આવી છે. બની ભેંસની વાત કરવામાં આવે તો આ તમે ભેંસ જોઈ શકો છો, સાથે સાથે ભેંસની સિંગ પેટર્ન, આગળ વાત કરવામાં આવે તો હાઇટ જોઈ શકો છો, કદ કાઠું ભેંસનું જોઈ શકો છો, પછી એની હેલ્થ જોઈ શકો છો. આગળ વાત કરવામાં આવે તો આ તમે એનું પારું જોઈ શકો છો. આગળ વાત કરું તો તમે આ ભેંસની અડર ક્વોલિટી પણ જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ અડર ક્વોલિટીવાળી ભેંસ છે. અને મિત્રો, આગળ વાત કરવામાં આવે તો ભેંસની તમને કિંમત વિશે જણાવવામાં આવે તો આ જે ભેંસ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ ભેંસની જે કિંમત છે એ 1.5 લાખ રૂપિયા એટલે કે 1,50,000 રૂપિયા ભેંસના માલિકે રાખેલ છે. હવે આ ભેંસ જે છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ત્યાં જોવા મળે છે એ મારે જણાવવાનું રહે તો આ જે ભેંસ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ ગામ અમદાવાદ તાલુકા, ગામ અમદાવાદ, બધે અમદાવાદમાં જ મિત્રો આ ભેંસ તમને પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. ભેંસના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ભેંસના માલિકનો કોન્ટેક્ટ કરી અને ભેંસ વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ ભેંસ છે મિત્રો. અને મિત્રો, તમે ભેંસ રૂબરૂ જોવા જાવી પહેલાં ભેંસના માલિકનો કોન્ટેક્ટ કરીને જઈજો. ભેંસ વેચાઈ ગઈ હોય તો તમારે ત્યાં ખોટો ધક્કો ન થાય. અને ભેંસ જો મિત્રો તમને ગમતી હોય લેવી હોય તો જ ફોન કરજો, ખોટા ફોન કરતા નહીં. હવે મિત્રો, આ ભેંસની બધી માહિતી તો મેં તમને આપી દીધી. હવે આપણી પાસે હજી એક ગાય વેચાવ છે અને સસ્તી ગાય છે. તમે જોઈ શકો છો ગાયને, ગાયની સિંગ પેટર્ન, સાથે સાથે ગાયનો કલર કોમ્બિનેશન. આગળ વાત કરવામાં આવે તો તમે ગાયની અડર ક્વોલિટી, પછી આ દેશી ટાઈપ ગાય છે મિત્રો. આ ગાય પણ વેચાવા આવી છે. હવે ગાયની વાત કરવામાં આવે આગળ તો હાલ 5 મહિનાની જે આ ગાય જે છે એ ગાભણ છે. અને હાલ દૂધની વાત કરું તો આગળના લીટરે મિત્રો 5 લીટર જેટલું દૂધ હતું, હાલ 2 લીટર જેટલું દૂધ આપે છે. હજી ચાલુ છે 2 લીટર જેટલું દૂધ. કિંમતની વાત કરવામાં આવે તો 27,000 રૂપિયા જે કિંમત છે એ ગાયના માલિકે આ ગાયની રાખેલ છે. હવે મિત્રો, આગળ વાત કરવામાં આવે તો આ ગાય જે છે તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ તો આ ગાય જે છે એ તમને ગામ દેવધરી, તાલુકો વિસિયા અને જિલ્લો રાજકોટમાં તમને જોવા મળી જાય છે. અને એના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે અમે તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા. અને મિત્રો, જો તમારે પણ પશુ વેચાવ હોય અને અમારી આ યુટ્યુબ ચેનલ ઉપર વિડીયો મુકાવો હોય તો આગળ અમારા વોટ્સએપ નંબર આપેલા છે, તો તમે એમાં અમને તમારા પશુની વ્યવસ્થિત વિડીયો, પશુના વ્યવસ્થિત બે ફોટા, પશુ વિશે માહિતી અને પશુ રૂબરૂ ક્યાં જોવા મળે છે એ માહિતી તમે અમને મોકલી શકો છો. અમે તમારા પશુની ફ્રીમાં એટલે કે મફત અમારી આ યુટ્યુબ ચેનલ ઉપર વિડીયો મૂકી આપશો. અને મિત્રો, જો તમે હજુ સુધી આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી લેજો, કેમ કે રોજના રોજ જે પશુ વેચાવ હોય એનો વિડીયો હું આ ચેનલ ઉપર લઈને આવતો જ હોઉં છું. એટલે તે માટે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય ગૌ માતા.